નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, mirai academyમાં અત્યારના સમયમાં જે પણ લેક્ચર એટલે કે જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે છે તે તમામે તમામ તમારા જે ગુજરાત પોલીસ છે, ગુજરાત પોલીસની ભરતીને ધ્યાનમાં રાખીને અપલોડ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તે લેક્ચર એટલે કે જે વિડીયો છે પૂરેપૂરા જુઓ, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો આજનો હું ચેતન બડગુજર તમારા માટે ઇતિહાસનો એક નવો ટોપિક છે મૌર્ય યુગ ભાગ બે. આનાથી પહેલાનો જે લેક્ચર વિડીયો હતો કે તેની અંદર આપણે મૌર્ય યુગ ભાગ એક જોયો હતો. આજે આપણે જોઈશું મૌર્ય યુગના ભાગ બેમાં. ચલો જઈએ આગળ. તો આપણે જે રાજા જોઈ ગયા હતા, હવે ત્રીજો રાજા આવે છે સમ્રાટ અશોક. શું આવે છે? સમ્રાટ અશોક. તો કે બિંદુસાર ના ઉત્તરાધિકારી તરીકે શ્રેષ્ઠ શાસન કર્યું હતું. તેઓ દેવનામ પ્રિય, જો જે ચંદ્રગુપ્ત હતા તેમને બે નામથી ઓળખવામાં આવે છે. એમસીક્યુ પૂછાય તો કે જે સમ્રાટ અશોક છે, સમ્રાટ અશોકને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે તેમને દેવનામ પ્રિય તરીકે પણ ઓળખવામાં આવે છે અને પ્રિયદર્શી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે કેટલાક ગ્રંથો અનુસાર સુભદ્રાગી નામની બ્રાહ્મણ કન્યાથી ઉત્પન્ન થયા હતા. તેમની માતાનું નામ શું હતું? કે સુભદ્રાંગી નામની એક બ્રાહ્મણ કન્યાથી જે સમ્રાટ અશોક હતા તેમનો જન્મ થયો હતો. કે જ્યારે તે સત્તામાં આવ્યા હતા તેનાથી પહેલા તેમણે કેટલા ભાઈઓની, કે નવ્વાણું ભાઈઓની શું કરી હતી? હત્યા કરી હતી. કે જે ગાદી આવવાની પહેલા તેમણે કેટલા ભાઈઓની, કે નવ્વાણું ભાઈઓની હત્યા કરી હતી. આગળ જઈએ તો કે ઈસવીસન બસો ને પૂર્વે બસો ને એકસઠમાં તેમણે કયું યુદ્ધ કર્યું હતું? કલિંગ યુદ્ધ કર્યું હતું. કયું યુદ્ધ કર્યું હતું? કલિંગ. તો તે સમયે કલિંગના રાજા હતા રાજા જયંત હતા. કોણ હતા? રાજા જયંત કો અથવા તો જયેન્દ્ર સાથે કર્યું હતું. તેમાં હજારોની સંખ્યામાં તેમણે શું કર્યા હતા? લોકોને મૃત્યુ પામ્યા હતા. જે યુદ્ધ થયું હતું તેમાં હજારોની સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા. આ માહિતી આપણને સમ્રાટ અશોકના કયા અભિલેખમાંથી મળે છે? કે તેરમા શિલાલેખમાંથી મળે છે. શું યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે સમ્રાટ અશોકે કયા વર્ષમાં કલિંગ યુદ્ધ કર્યું હતું? ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં. આગળ જઈએ, કલિંગ યુદ્ધ થયું હતું તે સમયે કલિંગના રાજા તરીકે કોણ હતા? તો કે રાજા જયંત હતા. કોણ હતા? રાજા જયંત હતા. આગળ જઈએ, કલિંગ યુદ્ધનું વર્ણન શેમાં જોવા મળે? તો કે સમ્રાટ અશોકના કયો શિલાલેખમાં? તેરમા શિલાલેખમાં જોવા મળે છે. આગળ જઈએ, આ રક્તપાતને લીધે સમ્રાટ અશોકનું શું થઈ ગયું હતું? હૃદય પરિવર્તન થઈ ગયું હતું. પછી એવું પૂછવામાં આવે છે તો કે કયા બૌદ્ધ ભિક્ષુકની મદદથી સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો? તો કે બૌદ્ધ ભિક્ષુક કોણ હતા? ઉપગુપ્ત હતા. કોણ હતા? ઉપગુપ્ત. ઉપગુપ્તના કહેવાથી તેમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, એટલે કે સ્વીકાર કર્યો હતો. એવું પૂછવામાં આવે વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ ની અંદર, ચંદ્રગુપ્ત સોરી સમ્રાટ અશોકે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ કયા બૌદ્ધ ભિક્ષુના કહેવાથી? તો કે ઉપગુપ્તના કહેવાથી તેમણે શું કર્યું હતું? બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો હતો. આગળ જઈએ, મહાબોધિવંશ તથા તારાનાથ મતે સત્તા પ્રાપ્તિ માટે સમ્રાટ અશોકે ભાઈઓની હત્યા કરી હતી. તેથી તેથી તેને ચંડાશોક કહે છે. શું કહેવામાં આવે છે? તેમને ચંડાશોક પણ કહેવામાં આગળ જઈએ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારના સમયમાં અમારું જે પણ લેક્ચર્સ આવે છે mirai યુટ્યુબ ચેનલ ઉપર, તે તમામે તમામ તમારી જે ગુજરાત પોલીસની ભરતી છે તેને ધ્યાનમાં રાખીને લેક્ચર્સ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ લેક્ચર્સની અપડેટ માટે તમારે અમારે જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવું પડશે, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. ચલો આગળ જઈએ આપણે. તો કે હવે સમ્રાટ અશોકના જે અભિલેખો છે, તો કે એવું એક એમસીક્યુ પૂછે તો કે જે સમ્રાટ અશોક છે, સમ્રાટ અશોકને જે અભિલેખોમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે દેવનામ પ્રિયદર્શી. આ પણ એમસીક્યુ બની શકે છે. આગળ જઈએ, ઈસવીસન સત્તરસો ને પચાસ ની અંદર પૂછવામાં આવે, જો સત્તરસો ને પચાસમાં ટીફેન્થલરે, કોણે? ટીફેથલરે પહેલા દિલ્હીમાં અશોક સ્તંભ શોધી કાઢ્યો હતો. આજે અશોક સ્તંભ હતો દિલ્હીમાં, અશોક સ્તંભ કોણે શોધી કાઢ્યો હતો? ટીફેલ્થરે. કોણે શોધ્યો હતો? ટીફેલ્થરે. કયા વર્ષમાં શોધ્યો હતો? સત્તરસો ને પચાસમાં. અને તેનો ઉલ્લેખ અને અઢારસો ને સાડત્રીસમાં કર્યો. એટલે કે તે જે સમ્રાટ અશોકનો જે અશોક શિલાલેખમાં જે વાંચી હતી લિપિ, તે કોણે વાંચી હતી? જેમ્સ પ્રિન્સેપે વાંચી હતી. કોણે વાંચી હતી? તે લિપિ વાંચવામાં સફળતા કોને મળી હતી? જેમ્સ પ્રિન્સેપ. કયા વર્ષે સફળતા મળી હતી? તો કે અઢારસો ને સાડત્રીસ. આગળ જઈએ, કલ્યાણ દ્વારા રાજતરંગીના ઉલ્લેખ અનુસાર સમ્રાટ અશોકનું કાશ્મીરમાં પણ શાસન હતું. એવું પૂછવામાં આવે, કોના દ્વારા? કલ્હણ દ્વારા કોની રચના કરવામાં આવી છે? તો કે રાજતરંગીની. તેમાં શેનો ઉલ્લેખ જોવા મળે છે? તો કે જે સમ્રાટ અશોક હતા તેમનું જે અનુશાસન, એટલે કે તેમનું રાજ્યનો વિસ્તાર ક્યાં સુધી હતો? તો કે ઉત્તરમાં ક્યાં સુધી હતો? કાશ્મીર સુધી હતો. ક્યાં સુધી હતો? કાશ્મીર સુધી હતો. ત્યાં ધર્મારણી વિહારમાં અશોકેશ્વર નામનું મંદિરની સ્થાપના થઈ છે. ત્યાં કયું મંદિરની સ્થાપના થઈ છે? અશોકેશ્વર. આગળ જઈએ, કાશ્મીરમાં શ્રીનગર અને નેપાળમાં દેવપત્તન નામે નગરો સમ્રાટ અશોકે વસાવ્યા. કયા બે નગરો સમ્રાટ અશોકે વસાવ્યા? એક તો શ્રીનગર અને બીજું કયું હતું? દેવપતન. ક્યાં આવ્યું છે? દેવપતન નગર વસાવ્યું. ક્યાં વસાવ્યું હતું? તો કે નેપાળમાં વસાવ્યું છે. પછી સમ્રાટ અશોકે સુસીમના પુત્ર નિગ્રોધથી પ્રભાવિત થઈને બૌદ્ધ ધર્મનો સ્વીકારવાનું વિચાર્યું હતું. કોના પુત્ર? સુસીમના પુત્ર. કોણ હતો તે? નિગ્રોધ હતો. કોણ હતો? નિગ્રોધ. નિગ્રોધથી શું થઈ ગયો? પ્રભાવિત થઈ ગયો અને કયો ધર્મ સ્વીકાર કર્યો હતો? તો કે બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો હતો. અને તેમને દીક્ષા કોણે અપાવી હતી? તો કે ઉપગુપ્તે અપાવી હતી. કોણે અપાવી હતી? ઉપગુપ્તે અપાવી હતી. આગળ જઈએ, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે તેમના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને ક્યાં મોકલ્યા હતા? શ્રીલંકા મોકલ્યા હતા. આ મહત્વના એમસીક્યુ બની શકે છે. કઈ રીતે? કે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે શ્રીલંકા કોને મોકલ્યા હતા? તો કે પોતાનો પુત્ર મહેન્દ્ર અને પુત્રી કોણ હતા? સંઘમિત્રાને. ક્યાં મોકલ્યા હતા? તો કે શ્રીલંકા મોકલ્યા હતા. ઓકે, આગળ જઈએ.
બૌદ્ધ ધર્મના સ્વીકાર બાદ સમ્રાટ અશોકે કોના ઉપર પ્રતિબંધ મૂક્યો હતો? તો કે શિકાર ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. આગળ જઈએ. અશોક બાદ તેના ઉત્તરાધિકારીઓ વિશાળ સામ્રાજ્યને સાચવી રાખવામાં કેવા થયા હતા? અસફળ થયા, જેને કારણે મૌર્ય વંશના છેલ્લા રાસ્તા કોણ, છેલ્લા રાજા કોણ હતો? બૃહસ્ત હતો. કોણ હતા? બૃહસ્ત. તો કે બૃહસ્તની હત્યા કોણે કરી નાખી હતી? પુષ્યમિત્ર શુંગે કરી નાખી હતી. અને જે મૌર્ય વંશ હતો તેનો શું થઈ ગયો હતો? અંત. આમાંથી એમસીક્યુ શું પૂછવામાં આવે? તો કે જે મૌર્ય યુગ છે તેનો છેલ્લો રાજા કોણ? મૌર્ય વંશનો છેલ્લો રાજા બૃહસ્ત. તેની હત્યા કોણે કરી હતી? તો કે પુષ્યમિત્ર શુંગે. અને કયો વંશ સ્થાપ્યો હતો? તો કે શૃંગ વંશની સ્થાપના થઈ હતી. હવે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે જે બૌદ્ધ ધર્મ સમ્રાટ અશોકે સ્વીકાર્યો હતો તેના બૌદ્ધ ધર્મના જે વિકાસમાં સમ્રાટ અશોકનો ફાળો શું હતો? આગળ જઈએ હવે, ચલો. તો કે કલિંગના યુદ્ધમાં થયેલા નરસંહારથી સમ્રાટ અશોકે બૌદ્ધ સાધુ ઉપરાંત વિદેશથી પોતાના જીવનમાં ઉપદેશથી પોતાના જીવનમાં સંયમ, કરુણા અને અહિંસાને શું આપ્યું હતું? સ્થાન આપ્યું હતું. એટલે કે જે કલિંગનું યુદ્ધ થયું હતું ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં, તેમાં એટલું બધું લોકોને મારી નાખ્યા હતા, હજારોની સંખ્યામાં આખે આખા કલિંગના લોકોને મૃત્યુ પામ્યા હતા. આ જોઈને જે સમ્રાટ અશોક હતા તેમનું શું થઈ ગયું હતું? હૃદય પરિવર્તન થઈ ગયું હતું. તો કે હવે તે ક્યારેય જીવનમાં યુદ્ધ કરશે નહીં. તો જેને કારણે તે સંયમ, કરુણા અને અહિંસાની શું કરી હતી? ભાવના, ઉપદેશ લાવ્યા હતા પોતાની અંદર. જેને કારણે અશોકના શિલાલેખ અને સ્તંભલેખો પરથી લોક કલ્યાણના કાર્યો અને બૌદ્ધ ધર્મના પ્રચારના કાર્યો પ્રકાશ પાડે છે. ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં પાટલીપુત્રમાં સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મની ત્રીજી ધર્મ પરિષદ બોલાવી હતી. શું યાદ રાખવાનું? ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં બૌદ્ધ ધર્મની કઈ પરિષદ આવી હતી? ત્રીજી પરિષદ બોલાવી હતી. સમ્રાટ અશોકે કપિલવસ્તુ, લુંબિનીવન, શ્રીવસ્તી, સારનાથ, બોધગયા, કુશીનારા જે બૌદ્ધ યાત્રાઓની શું કરી હતી? બૌદ્ધ યાત્રાઓ ધામોની યાત્રા કરી હતી. આગળ જઈએ. તેમનો જે પુત્ર હતો મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને ક્યાં મોકલ્યા હતા? તેમણે શ્રીલંકા મોકલ્યા હતા. કેમ મોકલ્યા હતા? તો કે બૌદ્ધ ધર્મનો શું કરી શકે? પ્રચાર કરી શકે છે. મહાવંશ પ્રમાણે સમ્રાટ અશોકે પોતાના સામ્રાજ્યના વિવિધ ભાગોની કુલ ચોર્યાસી હજાર બૌદ્ધ સ્તૂપોમાંથી સાંચી ઊભા કર્યા હતા. કેટલા બૌદ્ધ સ્તૂપો હતા? ચોર્યાસી હજાર જેટલા. સંસ્કૃત ભાષામાં લખાયેલા બૌદ્ધ ગ્રંથોને તેમણે કઈ ભાષામાં? પાલી ભાષામાં. જે બૌદ્ધ ગ્રંથો કઈ ભાષામાં લખાયા હતા? સંસ્કૃતમાં લખાયા હતા. તેમને કઈ ભાષામાં? પાલી ભાષામાં તેમણે શું કર્યા હતા? અનુવાદ કરાવ્યા હતા. આગળ જઈએ. સમ્રાટ અશોકે ધર્મ પ્રચાર માટે પોતાના રાજ્યમાં ધર્મ ખાતાની શું કરી હતી? તેમણે રચના કરી હતી. તેના ઉપરી તરીકે ધર્મ મહાપત્ર ધર્મ મહામાત્ર નામના અધિકારીની રચના કરી હતી. એવું પૂછવામાં આવે એમસીક્યુ, તો કે સમ્રાટ અશોકે ધર્મ પ્રચાર માટે કયા ખાતાની રચના કરી હતી? તો કે ધર્મ ખાતા. અને તેના અધિકારીનું નામ શું? અધિકારીને શું કહેતા હતા? તો કે ધર્મ મહામાત્ર કહેવામાં આવતું હતું. હવે આગળ જઈએ તો કે સમ્રાટ અશોકે જે બૌદ્ધ ધર્મ માટે જે પ્રચારકો, એટલે કે જ્યાં જ્યાં પોતાના શું મોકલ્યા હતા, લોકો મોકલ્યા હતા, તેમાં કયા કયા બૌદ્ધ પ્રચારકો છે તે તમામે તમામ અહીંયા છે. આમાંથી યાદ કઈ રીતે રાખવાનું? એક જ યાદ રાખવાનું છે, તો કે એક મહેન્દ્ર અને સંઘમિત્રા ક્યાં મોકલ્યા હતા? તેમણે શ્રીલંકા મોકલ્યા હતા. કેમ યાદ રાખવાનું? કારણ કે મહેન્દ્ર સમ્રાટ અશોકનો પુત્ર અને સમ્રાટ સંઘમિત્રા શું છે? તેમની પુત્રી છે, માટે તે યાદ રાખવું જરૂરી છે. અને છેલ્લું આ રહ્યું મજગાનિસ્ત, આ કાશ્મીર અને ગાંધર. બાકી તમે ગુજરાત પોલીસની દ્રષ્ટિએ આ બે જ મહત્વના છે, એક તો મહેન્દ્ર અને સંઘમિત્રા. આજો આગળ જઈએ હવે. હવે સમ્રાટ અશોકના જે શિલાલેખો છે ક્યાંથી મળ્યા અને કઈ કઈ સ્થાનેથી પ્રાપ્ત મળ્યા છે, તેમાં જો આ એમાં એક પાકિસ્તાનનો આ જો શાહબાજગઢીનો પેશાવર પાકિસ્તાનમાંથી મળેલ છે. પછી આજે ગિરનારનો યાદ રાખો તો કે ગિરનારનો ક્યાં? જુનાગઢ એટલે કે ગુજરાતમાં આવેલ છે માટે. પછી આગળ જઈએ, જોગઢનો શિલાલેખ તે ક્યાં આવેલ છે? ઓરિસ્સામાં આવેલ છે. પછી આ માસ્કી, માસ્કી ક્યાં આવેલ છે? કર્ણાટકમાં આવેલ છે. પછી ભાબરુ અભિલેખ રાજસ્થાનમાં આવેલ છે. પછી આ સાસારામ એ ક્યાં આવેલ છે? બિહારમાં આવેલ છે. પછી હા, આટલા અભિલેખો જે સમ્રાટ અશોકના શિલાલેખો પ્રાપ્તિ સ્થાનો છે, મહત્વના કયા છે? જે મહત્વના છે હું તમને ટીક કરાવી દઉં છું. આટલા યાદ તમારે હોવા જોઈએ કે સાસારામનો ક્યાં આવેલ છે? તો કે બિહારમાં. કેમ? તમારી જે પોલીસની એક્ઝામ છે તેના આધારે આ કેવા છે? મહત્વના, ખૂબ જ મહત્વના. આ જો શિલાલેખમાંથી જો સવાલ બનશે તો આ આ જ સવાલ બનશે. ઉદાહરણ તરીકે પૂછે કે સાસારામનો અભિલેખ ક્યાં આવેલ છે? સમ્રાટ અશોકનો જે સાસારામનો અભિલેખ ક્યાં આવેલ છે? તો કે કયા રાજ્યમાં છે? તો કે બિહારમાં આવેલ છે. આગળ જઈએ. હવે મૌર્યકાલીન વહીવટી તંત્ર. જે મૌર્યકાળ હતા, જે રાજાઓ હતા, તેઓ પોતાનો વહીવટ કઈ રીતે કરતા હતા? તો શ્રેષ્ઠ શાસન વ્યવસ્થા ઘડનાર કોણ હતા? ચાણક્ય હતા. આપણે જાણીએ છીએ તો કે મૌર્ય યુગની સ્થાપના કરનારા કોણ હતા? તો કે ચાણક્ય હતા. તો તેમની જે શાસન વ્યવસ્થા પણ કોણે બનાવી હશે? ચાણક્ય દ્વારા બનાવવામાં આવી હશે. કયા કયા રાજાઓ? પહેલા ચંદ્રગુપ્ત આવ્યા, પછી એમના પુત્ર બિંદુસાર આવ્યા, અને બિંદુસારના પુત્ર કોણ આવ્યા હતા? સમ્રાટ અશોક થયા હતા. હવે આગળ જઈએ તો જે મૌર્ય યુગની શાસન વ્યવસ્થા છે તેના આપણને જાણકારી ક્યાંથી મળે છે? તો જાણકારીનો ઉલ્લેખ એટલે કે કૌટિલ્યનું કયું છે? અર્થશાસ્ત્ર. વિદ્યાર્થી મિત્રો, આમાંથી એમસીક્યુ પૂછી શકે. કેવું એમસીક્યુ? તો કે કૌટિલ્ય દ્વારા શેની રચના કરવામાં આવી છે? તો કે અર્થશાસ્ત્રની રચના કરવામાં આવી છે. મેગેસ્થનીસનું ઇન્ડિકા નામક પુસ્તકમાંથી આપણને મૌર્ય યુગ વિશે જાણકારી મળે છે. સ્ટ્રેબ્રો એક વિદેશી યાત્રી હતો, તેના પરથી આ ડિયોકોર્સ, એરિયન, જસ્ટિન વગેરે અને પ્લુટાર્ક. આમાંથી બે યાદ મહત્વના રાખવાના, એક કૌટિલ્યનું અર્થશાસ્ત્ર અને મેગેસ્થનીસનું ઇન્ડિકા. આ તમારા એમસીક્યુ બની શકે છે. ઓકે, આગળ જઈએ. હવે મૌર્યકાળનું જે વહીવટી તંત્ર છે તે વહીવટી તંત્ર જોઈએ તો કે કેન્દ્રીય વહીવટી તંત્ર, પ્રાંતીય વહીવટી તંત્ર અને પ્રાદેશિક વહીવટી તંત્ર.
તો જે કેન્દ્રીય હોય તો કેન્દ્રમાં કોણ હતા? સૌથી સર્વોચ્ચ કોણ હતા? ત્યાં રાજા હતા. કોણ હતા? રાજા. રાજા પછી કોણ આવતું હતું? તેમનું મંત્રીમંડળ આવતું હતું. કોણ આવતું હતું? મંત્રીમંડળ. રાજા પ્રથમ સ્થાને આવતા હતા, પછી એમનું મંત્રીમંડળ, પછી કયું આવતું હતું? લશ્કરી ખાતું, અને ચોથા નંબરે આવતું હતું ન્યાય મંડળ આવતું હતું. શું આવતું હતું? ન્યાય મંડળ. એમાં જે મંત્રીમંડળ છે તેમાં કયા કયા ખાતા આવતા હતા? તો કે દાન ધર્મ ખાતું, નાણાં અને મહેસૂલી, લશ્કરી ખાતું, વેપાર ખાતું, પરરાજ્ય ખાતું અને ન્યાયતંત્ર ખાતું. અને ન્યાય મંડળની અંદર ધર્મસ્થળી એટલે કે દીવાની અને કંટક શોષણ એટલે કે ફોજદારી. આ એમસીક્યુ બની શકે છે. તો કે સમ્રાટ અશોકના સમયમાં જે દીવાની, અથવા તો એવું પૂછી કાઢે ધર્મસ્થલીય નું અન્ય નામ, તો કે કયા કયા દાવા આવતા હતા? તે દીવાની દાવા. કયા દાવા આવતા હતા? તે દીવાની. આગળ જઈએ, ચલો. હવે આમના વિશે તો કે મુખ્ય ચાર અંગો છે વહીવટી તંત્ર. કેટલા અંગો છે? ચાર. તેમાં પહેલા કોણ હતા? રાજા હતા. કોણ હતા? રાજા. હવે રાજા વિશે જોઈએ તો કે રાજા વિશેની વાત કરવામાં આવે તો કેન્દ્ર સ્થાને કોણ હોય? રાજા. એટલે કે કેન્દ્રમાં, એટલે કે બધે બધા નિર્ણયો કોને આધીન લેવામાં આવે? રાજાને આધીન લેવામાં આવે. સર્વસત્તાધીશ હતો. સર્વસત્તા એટલે કે તેની પાસે બધી સત્તા હતી. જે રાજા હોય તેની પાસે બધી સત્તા હતી. સત્તા નિરંકુશ, સત્તા ઉપર કોઈ પણ પ્રકારનો અંકુશ હતો નહીં. રાજાશાહી પ્રજા કલ્યાણની ભાવના પર રચાયેલી હતી. કોની હતી? પ્રજા કલ્યાણ, એટલે કે પ્રજાનું કલ્યાણ થાય છે એ જ રાજાનો શું હતો? ત્યાં ઉદ્દેશ્ય હતો. આગળ જઈએ, તેના સર્વોચ્ચ વડા, વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા ઉપરાંત સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયતંત્રના પણ વડા હતા. એટલે કે જે સર્વોચ્ચ વડા હતા વહીવટી તંત્રના હતા, લશ્કરના સર્વોચ્ચ વડા હતા અને જે ન્યાયતંત્રના પણ તે કેવા હતા? સર્વોચ્ચ વડા હતા. આગળ જઈએ, હવે ન્યાય તેમનું સ્થાન તો કેવું છે? સર્વોચ્ચ છે. છતાં પણ તેમને સલાહની જરૂર પડતી હોય તો સલાહ માટે કોણ હતું? તેમની પાસે મંત્રીમંડળ હતું. કોણ હતું? મંત્રીમંડળ હતું. હવે આગળ રાજાનું પણ કેવું હતું? વંશ પરંપરાગત. વંશ પરંપરાગત જોયું આપણે, ચંદ્રગુપ્ત પછી કોણ આવ્યા હતા? તેમના પુત્ર બિંદુસર, અને બિંદુસર પછી તેમના પુત્ર આવ્યા હતા. કોણ હતા? સમ્રાટ અશોક. એટલે કે વંશ પરંપરાગત થયું. સામાન્ય રીતે રાજા પછી તેનો જ્યેષ્ઠ પુત્ર ગાદીએ. જ્યેષ્ઠ પુત્ર એટલે કે જે પુત્ર કેવો હોય? મોટો હોય. કેવો હોય છે? મોટો પુત્ર. આગળ જઈએ, હવે આવે છે મંત્રીમંડળ. તો મંત્રીમંડળની વાત કરવામાં આવે તો ચાણક્યએ કુલ અઢાર જેટલા ખાતાઓને શું કર્યું હતું? નિર્દેશ કર્યો હતો. એટલે કે અઢાર ભાગ હતા. તેમાં જોઈએ દાન ધર્મ ખાતું. તો આમાંથી શું યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, જેનામાંથી તમને એમસીક્યુ પૂછાય અને રોકડો માર્ક્સ મળે? તો દાન ધર્મ ખાતું, તો કે ખાતાના વડાને શું કહેતા? તો કે પુરોહિત કહેતા હતા. શું કહેતા હતા? પુરોહિત. અને જે પુરોહિતની મદદ કરવા માટે કોણ હતા? મહામા ધર્મ મહામાત્રો, ધર્મ મહામાત્રો હતા. આપણને શું યાદ રાખવાનું? દાન ધર્મ ખાતું. આ જે દાન ધર્મ ખાતું છે તેના વડા, જે સર્વોચ્ચ વડા હતા, તેને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો કે તેને પુરોહિત કહેતા હતા. આગળ જઈએ, નાણાં અને મહેસૂલ ખાતું. કયું છે? નાણાં અને મહેસૂલ ખાતું. તો તેના વડા કોણ હતા? સમાહત હતા. કોણ હતા? સમાહત હતા. આગળ જઈએ, લશ્કરી ખાતું. તો લશ્કરી ખાતાના વડાને શું કહેતા હતા? સેનાની કહેતા હતા. શું કહેતા હતા? સેનાની કહેતા હતા. અને મેગસ્થનીસના જણાવ્યા અનુસાર સેનાની નીચે લશ્કરી તંત્રનો વહીવટ કરવા માટે ત્રીસ સભ્યોની એક શું હતી? સમિતિ હતી. એટલે કે જે સેનાની હતો તેની નીચે સેનાનો વહીવટ કરવા માટે કેટલા સભ્યો હતા? ત્રીસ સભ્યોની પણ એક શું હતી? નિમણૂક હતી, એક સમિતિ હતી. એટલે આગળ જઈએ, વેપાર ખાતું. તો વેપાર ખાતાના અધ્યક્ષને શું કહેતા હતા? વડાને શું કહેતા હતા? પણ્યાધ્યક્ષ. શું કહેતા હતા? પણ્યાધ્યક્ષ. આગળ જઈએ, હવે જોઈએ જકાત ખાતાના, વેપારી ખાતાના, પછી જે વહાણવટ ખાતાના અને સીમાપાલ ખાતાના, આ બધાના શું છે? વહીવટો છે જે તમને દેખાય છે. આગળ જઈએ તો કે પર રાજ્ય ખાતું, એટલે કે બીજા રાજ્યના સાથે તેમના જે મંત્રી વાતચીત કરતા હોય, ટૂંકમાં અત્યારના સમયમાં કહીએ તો આપણે વિદેશ મંત્રી. શું કહેવામાં આવે? વિદેશ મંત્રી. તો વિદેશ મંત્રી એ સમયે અત્યારે વિદેશ મંત્રી કહેતા હતા, જેમ કે આપણે એસ જયશંકરજી છે, તો હા તે સમયે તેને શું કહેતા હતા? પ્રશસ્ત્રી કહેતા હતા. કોણ કહેતા હતા? શું કહેતા હતા? તેમના નામ પ્રશસ્ત્રી કહેવામાં આવતું હતું. આગળ જઈએ, ન્યાય ખાતું. ન્યાય ખાતાના જે વડા હતા તેને પ્રદેશત્રી કહેતા હતા. શું કહેતા હતા? પ્રદેશત્રી કહેતા હતા. અને ધર્મસ્થલીય એટલે કે દીવાની દાવા અને કંટક શોધન એટલે કે ફોજદારી દાવા કહેવામાં આવતા હતા. બે પ્રકારની અદાલત. કેટલા પ્રકારની અદાલત? બે. ધર્મસ્થલી એટલે કે દીવાની, ધર્મસ્થલી એટલે કે દીવાની અને કંટક શોધન એટલે કે ફોજદારી. આગળ જઈએ, લશ્કરી ખાતું. લશ્કરી ખાતાના વડાને શું કહેતા હતા? સેનાની કહેતા હતા. લશ્કરના મુખ્ય કેટલા ભાગ હતા? ચાર ભાગ હતા. તો જોઈએ, પાયદળ એટલે કે જે ચાલવા વાળા જે સૈનિકો હોય તે, અશ્વદળ એટલે કે જે ઘોડા ઉપર બેસીને સવારી કરીને સેનામાં, રથ રથ ઉપર અને ગજ એટલે કે હાથી ઉપર. પછી ત્રીસ સભ્યોની બનેલી શું હતી? આમાંથી સમિતિ હતી, જે કેટલા વિભાગમાં હતા? છ ભાગ હતા. કેટલા ભાગ હતા એના? છ ભાગ હતા. આગળ જઈએ, હવે જે ન્યાયતંત્ર હતું તે ન્યાયતંત્રમાં સર્વોચ્ચ કોણ હતા? રાજા હોય છે. કોણ હોય છે? રાજા હોય છે. અને તેની જે વ્યવસ્થા સંભાળનાર મંત્રીને શું કહેતા હતા? પ્રદેશત્રી કહેતા હતા. શું કહેતા હતા? પ્રદેશત્રી. તેમાં આપણે જોયું તો કે બે પ્રકારના ન્યાયાલય હતા, ધર્મસ્થલી એટલે કે દીવાની દાવા અને કંટક શોધન એટલે કે ફોજદારી. કયા હોય છે? ફોજદારી અદાલતો. હવે આગળ જઈએ તો કે ગામડાઓમાં ન્યાય આપવા માટે ગ્રામ સભાઓ હતી, જેમાં કોણ હતો? ગ્રામિક હતો. કોણ હતો? ગ્રામિક દ્વારા, એટલે કે ગામના જે વડા હોય તેના દ્વારા શું, તેને શું કહેતા હતા? ગ્રામિક કહેતા અને તેના દ્વારા શું આપતા હતા? ન્યાય આપતા હતા. જો અહીંયા તો કે ધર્મસ્થલી દીવાનીમાં કે કયા પ્રકારના આવે છે?
બંનેમાં ધર્મસ્થલીય માં અહીંયા ધર્મસ્થલીય નથી આવતું વિદ્યાર્થી મિત્રો, અહીંયા કયું આવશે? કંટક શોધન આવે છે. કંટક શોધન એટલે કે ટૂંકમાં કહીએ તો ફોજદારી. કયા દાવા? ફોજદારી દાવા. ધર્મસ્થલીમાં લગ્ન, છૂટાછેડા, પુનઃવિવાહ, સ્ત્રી ત્યાગ વગેરે જેવા દાવા. અને જે કંટક શોધન હોય તેમાં ફોજદારી દાવામાં કયા કયા? ચોરી, લૂંટફાટ, મારામારી વગેરે પ્રકારના દાવા આવતા હતા. હવે આગળ જઈએ તો કે કલા સ્થાપત્ય, મૌર્ય કાળની અંદર કઈ કઈ કલા કલા સ્થાપત્ય વિશે થોડી માહિતી જોઈ લઈએ. તો પ્રાચીન ભારતના ઇતિહાસમાં સમ્રાટ અશોકના અભિલેખો કેવા છે? ખૂબ જ આગવું સ્થાન, કારણ કે આપણને સમ્રાટ અશોકના ચૌદ શિલા અભિલેખો મળી આવે છે, તે કેવા છે? ખૂબ જ મહત્વના છે. તો પહેલો શિલાલેખ, શિલાલેખમાં કુલ મુખ્ય કેટલા છે? ચૌદ છે. કેટલા છે? ચૌદ શિલાલેખો. તે કેવા છે? મહત્વના છે. જે ધર્મ એટલે કે ધર્મનું શું કરે છે? પ્રચાર. કયા ધર્મ? તો કે બૌદ્ધ ધર્મને લગતા છે. તો કે તેમની લિપિ પૂછવામાં આવે તો બ્રાહ્મી લિપિ છે. કઈ છે? બ્રાહ્મી લિપિ. કઈ લિપિ છે? બ્રાહ્મી લિપિ અથવા તો ખરોષ્ઠી લિપિમાં લખાયેલા છે. તેમની ભાષા કઈ છે? પ્રાકૃત છે. કઈ છે? પ્રાકૃત છે. કયા કયા દેખો, આમાં પૂછવામાં આવે કયા અભિલેખો ખરોષ્ઠી લિપિમાં જોવા મળે? તો કે માનસહેરાનો અને શાહબાઝ ગાડીનો. કયો? માનસહેરા અને શાહબાઝ ગાડીના જે અભિલેખો છે કઈ લિપિમાં? ખરોષ્ઠી લિપિમાં લખાયેલા છે. મહત્વના એમસીક્યુ બની શકે કે સમ્રાટ અશોકના કયા બે અભિલેખો ખરોષ્ઠી લિપિમાં લખાયા? તો કે કયો? માનસહેરા અને શાહબાઝ ગઢીનો. આગળ જઈએ, ધર્મલિપિ. આ શિલાલેખો ધર્મલિપિ અને ધર્માજ્ઞા તરીકે, એટલે કે જે લિપિ હતી તેને કઈ ધર્મલિપિ કહેતા અથવા તો ધર્માજ્ઞા તરીકે પણ ઓળખવામાં આવતું હતું. પછી આ જે ગિરનાર, શાહબાઝગઢી, માનસહેરા, કાલસી, ગોલી, જોગેડા ઉપરાંત સાસારામ, રૂપનાથ, બૈરાત, મરકી, બ્રહ્મગીરી તથા સિદ્ધપુરના અશોકના શિલાલેખો મળી આવ્યા છે. હવે જોઈએ સ્તંભ લેખો. તો મુખ્યત્વે કેટલે સાત આજ્ઞાઓ કોતરાયેલી હતી. જે સ્તંભ લેખો મુખ્ય સાત સ્તંભ લેખો છે. કેટલા છે? સાત છે. આ પ્રકારના સ્તંભ લેખો મેરઠમાં મળી આવેલ છે. શિલા શિવાલિક અલાહાબાદના કિલ્લામાં, અરાગ્રજ, નંદનગઢ, રામપુરાવા તેમજ સારનાથ. આમાં સારનાથનું યાદ રાખજો, કોસાંબી, આ બે યાદ રાખવાના છે. એમાં આ એક ફિરોજ શાહ તુગલકે મેરઠના અશોક સ્તંભને દિલ્હીમાં સ્થળાંતરિત કરાવ્યો હતો. એવું પૂછવામાં આવે સમ્રાટ અશોકના કયો સ્તંભલેખ હતો કે જેને મુઘલ જે તુગલકે એટલે કે ફિરોજ શાહ તુગલકે સ્થળાંતર કરાવ્યો હતો? તો કયો હતો? તે અશોક સ્તંભ હતો. કયો હતો? અશોક સ્તંભ. ક્યાં લઈ ગયો હતો? તે દિલ્હી સ્થળાંતર દિલ્હી લઈ ગયો હતો. લોરિયા નંદનગઢના સ્તંભ પર મોરનું ચિત્ર બનેલું છે. જે લોરિયા અને નંદનગઢનો જે સ્તંભ છે તેના ઉપર કયા પક્ષીનું ચિત્ર છે? તો કે મોરનું ચિત્ર છે. આગળ જઈએ હવે ગુફાઓ. તો કે ગુફા લેખો. તો કે બોધિગયા પાસે બરબરીની ટેકરીઓમાં, કઈ? બરબરીની ટેકરીઓમાં ત્રણ ગુફાની દિવાલોમાંથી ગુફા લેખો મળી આવેલ છે. આ ગુફા લેખોમાં સમ્રાટ અશોકે કરેલા સત્ય કાર્યોની નોંધ છે.
હવે જોઈએ તેમની મૌર્યકાળની અર્થવ્યવસ્થા. અર્થવ્યવસ્થાની વાત કરવામાં આવે તો કે લોકો કૃષિ કાર્ય કરવા માટે મોટા વિસ્તારમાં ઓછી જનસંખ્યા તરફ જતા હતા. રાજા તમામ વિસ્તારોની જમીનના માલિક હતા. જે રાજા હોય તે તમામે તમામ જમીનના શું કહેવામાં આવતા હતા? માલિક. જે કૃષિ અધ્યક્ષ હોય, અહીંયા એમસીક્યુ બની શકે, તેને શું કહેવામાં આવતું હતું? સીતા અધ્યક્ષ કહેવામાં. શું કહેવામાં આવતું હતું? સીતા અધ્યક્ષ કહેવામાં આવતું હતું. પછી મૌર્ય કાળ દરમિયાન કયા શહેરો મહત્વના? તો કે મથુરા, વારાણસી, ઉજ્જૈન, બંગાળ, ગુજરાત વગેરે મોટા વ્યાપારી કેન્દ્રો હતા. કેવા હતા? મોટા વ્યાપારી કેન્દ્રો હતા. હવે ચંદ્રગુપ્ત મૌર્યે જુનાગઢમાં સિંચાઈ વ્યવસ્થા માટે સુદર્શન તળાવની શું કરી હતી? તેમણે રચના કરાવી હતી. આગળ જઈએ તો કે પશ્ચિમ બંગાળમાં તામ્રલિપ્તિ અને ગુજરાતના ભરૂચમાં અગત્યના શું આવેલા છે? બંદરો આવેલા છે. લોખંડના વેપારને ખૂબ જ મહત્વ અપાયું હતું, જેનું નિયમન કોણ કરતા હતા? તેના અધ્યક્ષ પૂછવામાં આવે તો કોણ હતા? લોહાધ્યક્ષ હતા. કોણ હતા? લોહાધ્યક્ષ હતા. હવે આવે છે ચાણક્ય. ચાણક્ય વિશે કેમ ચાણક્ય વિશે જાણવું જરૂરી છે? કારણ કે આખો આખો જે મૌર્ય યુગ છે કોના કારણે ચાલ્યો હતો? તો કે ચાણક્ય દ્વારા. એટલે કે મૌર્ય વંશ કોના દ્વારા અસ્તિત્વમાં આવ્યો હતો? ચાણક્ય દ્વારા. માટે તેમને જાણવા કેવા છે? જરૂરી છે. તો કે ચાણક્ય વિશે કયા કયા એમસીક્યુ પૂછાઈ શકે છે તે જોઈ લઈએ. ચલો, તો કે ચાણક્ય, તેમને આપણે કૌટિલ્ય પણ કહેવામાં આવતા હતા, એટલે તેમનું બીજું નામ શું છે? કૌટિલ્ય પણ છે. આ ઉપરાંત ચાણક્ય ચંદ્રગુપ્ત મૌર્ય અને બિંદુસારના કોણ હતા? માર્ગદર્શક હતા. કોણ કોના માર્ગદર્શક હતા? ચંદ્રગુપ્ત મૌર્યના અને બિંદુસારના. તેમણે સપ્તાંગ સિદ્ધાંતની શું કરી હતી? રચના કરી હતી. એટલે કે જે ચાણક્ય છે તેમણે કોની રચના કરી હતી? સપ્તાંગ સિદ્ધાંતની રચના કરી હતી. અર્થશાસ્ત્રમાં કર વ્યવસ્થા, રાજકીય સ્વરૂપ, રાજ્યના સિદ્ધાંતો, રાજાના કર્તવ્યો વર્ણવ્યા હતા. પછી કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર હતું ખૂબ જ મહત્વપૂર્ણ ઐતિહાસિક સામગ્રી છે. કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર છે તે કેવું ગણવામાં આવતું હતું? ખૂબ જ મહત્વનું અર્થ ઐતિહાસિક સામગ્રી છે. આગળ જઈએ હવે ધર્મ વ્યવસ્થા. તો કે વૈદિક ધર્મ, વૈદિક ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, આજીવક સંપ્રદાય કેવા હતા? મુખ્ય હતા તે સમયે. તો મૌર્ય સમ્રાટ ચંદ્રગુપ્ત, હવે જો અહીંયા એમસીક્યુ પૂછો, કેવા એમસીક્યુ? ચંદ્રગુપ્ત મૌર્ય કયા ધર્મના અનુયાયી હતા? તો કે જૈન ધર્મના અનુયાયી હતા. પછી પરંતુ પ્રત્યેક ધર્મ પ્રત્યે તે કેવા? સહિષ્ણુ, એટલે કે કોઈ તેમની પ્રજા કોઈ પણ ધર્મ પાળે તેમ તે દરેકને ધર્મને કેવા ગણતા હતા? સમાન ગણતા હતા. કોઈ પણ ધર્મના લોકો સાથે ભેદભાવ કરવામાં આવતો નહોતો. કોના સમયમાં? ચંદ્રગુપ્તના સમયમાં. આગળ જઈએ, સમ્રાટ અશોકે કયા ધર્મને પ્રચાર કર્યો હતો? તો કે બૌદ્ધ ધર્મમાં રાજકીય સંરક્ષણ આપ્યું હતું. મૌર્યકાળ દરમિયાન વૈદિક ધર્મ પ્રચલિત હતા, પરંતુ કર્મકાંડ પ્રધાન કર્મકાંડ પ્રધાન વૈદિક ધર્મ બ્રાહ્મણ અને ક્ષત્રિયો સુધી જ સીમિત હતા.
જો અહીંયા યજ્ઞનું પણ શું કરવામાં આવતું હતું? આયોજન કરવામાં આવતું હતું. પતંજલિના મતે મૌર્યકાળમાં દેવોની મૂર્તિ બનાવનાર શિલ્પકારોને દેવતાકાશ કહેવામાં આવતા હતા. એટલે મૌર્ય યુગમાં જે મૂર્તિઓ બનાવતા હતા, કોની? ભગવાનની, એટલે કે દેવોની, તેમને દેવતાકાશ કહેવામાં આવતું હતું. જે ત્રીજી બૌદ્ધ સભા હતી તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચોર્યાસી હજાર શું સમ્રાટ અશોકે કેટલા ચોર્યાસી હજાર સ્તૂપોનું શું કર્યું હતું? તેમણે નિર્માણ કર્યું હતું. આગળ જઈએ દાસ પ્રથા વિશે, તો કે દાસ પ્રથામાં જોઈએ તો મેગેસ્થનીસ અને સ્ટ્રેમ્બોના મત અનુસાર ભારતમાં દાસ પ્રથા જોવા મળતી નથી. એટલે કે જે સમયે મૌર્ય યુગ હતો ત્યારે દાસ પ્રથા હતી નહીં. અર્થવ્યવસ્થામાં દાસોનું મહત્વપૂર્ણ કેવું હતું? યોગદાન હતું. ત્રિપિટકમાં ચાર પ્રકારના અને કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નવ પ્રકારના દાસોનો ઉલ્લેખ છે. પૂછવામાં આવે ત્રિપિટકમાં કેટલા પ્રકારના દાસોનો ઉલ્લેખ છે? તો કે ચાર. અને કૌટિલ્યના જે અર્થશાસ્ત્ર છે તેમાં કેટલા છે? નવ પ્રકારના દાસોનો ઉલ્લેખ છે. આગળ જઈએ ગુપ્તચર વ્યવસ્થા. જે ગુપ્તચર હતા તેમના જે સંબંધિત વિભાગને શું કહેવામાં આવતા હતા? મહામાત્સ્ય કહેવામાં આવતું હતું. અને તેનો જે મુખ્ય અધિકારી હતો તેને શું કહેવામાં આવતું હતું? સર્પ મહામાત્ય. બે એમસીક્યુ અહીંયાથી મહત્વના. તો જે ગુપ્તચર વિભાગને કયા નામથી ઓળખવામાં આવતા? મહામાત્યા સર્પ. અને તેનો જે સર્વોચ્ચ અધિકારી એટલે કે વડો હોય છે તેને શું કહેવામાં? સર્પ મહામાત્ય કહેવામાં આવતું હતું. તો આ સાથે જ વિદ્યાર્થી મિત્રો, તમને મૌર્ય યુગનો ભાગ બે કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. અમારા મારા વિડીયોને લાઈક કરજો, અમારો જે વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારું જે mirai Academyનું જે ચેનલ છે તે mirai academy, તેને શું કરો? સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું વિદ્યાર્થી મિત્રો તમને એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.